સૌરાષ્ટ્ર સંત સુરાપુરા અને જતી સતીની ભૂમિ ગણાય છે. આ ખમીરવંતી ભૂમિમાં અનેક માનવરત્નો જન્મ્યા છે. આજે વાત કરીએ લોકદેવી માં ખોડિયારની. લોકબોલીમાં જે 18 વરણ કહેવાય તે 18 વરણમાં ખોડિયારને કુળદેવી તરીકે પૂજ્ય છે. માં ખોડિયારના પ્રાગટ્ય અને જીવન વિશે અનેક લોકકથાઓ પ્રચલિત છે. સૌરાષ્ટ્રના વલભીપુરમાં ચાવડા વંશી રાજાઓની રાજધાની હતી અને તેનો સુવર્ણ કાળ હતો. ઈસવીસન 867ની સાલમાં શિલાદિત્ય સાતમાનું શાસન હતું, ત્યારે માં ખોડિયારનું પ્રાગટ્ય થયું હોવાનું કહેવાય છે. મહાસુદ આઠમ માની જન્મ જયંતિ છે. સોરઠના ગીર પંથકનો એક નેસડામાં મામડ નામનો અનાથ ચારણ યુવાન રહેતો. તેની પર મા શારદાની અસીમ કૃપા હતી. દુહા છંદ રચતો અને ગાતો. તેના શબ્દો અને સ્વરમાં અનોખી હલક હતી. ધીરે ધીરે લોકકવિ તરીકે મામડનું નામ ગુંજતું થયું અને સોરઠના રાજા શિલાદિત્ય સુધી પહોંચ્યું. કલાપ્રેમી રાજાએ મામડને રાજકવિ બનાવ્યો અને મીણબાઈ નામની ગુણિયલ ચારણ કન્યા સાથે તેના વિવાહ કરાવ્યા. ઘણા વર્ષના દાંપત્ય જીવન પછી પણ મામડ નિસંતાન રહ્યો. સામે પક્ષે શિલાદિત્ય પણ નિસંતાન હતો. ઈર્ષાળુઓએ રાજાના કાનમાં ઝેર રેડ્યું કે વાંજિયા મામડના સંગથી તમે પણ વાંજિયા રહેશો. વાક ઝેરના પરિણામે રાજાએ મામડને હદપાર કર્યો. નિરાશ્રિત મામડ ગોહિલવાડમાં રોહિશાળા ગામે આવી સ્થાયી થયું. વાંજિયાપણું ભાંગવા તેણે શિવની ભક્તિ કરી. શિવ કૃપાથી તેના આંગણે 7 દીકરી અને એક દીકરો જન્મ્યા. સૌથી નાની દીકરીનું નામ જાનબાઈ. 7 બહેનોમાં જાનબાઈ સાવ નોખા તરી આવતા. તેમની સમજણ અને વિચારમાં દિવ્યતા હતી. અલૌકિક દેવીય શક્તિ ધરાવતા જાનબાઈ તેમના સદ્ગુણોના પ્રતાપે લોકસમૂહમાં દેવી રૂપે લોકચાહના પામ્યા. આ જાનબાઈ એ જ માં ખોડિયાર. જાનબાઈ ખોડિયાર કેમ કહેવાના તેની એક લોકકથા છે. આમ તો ઘણી બધી લોકકથાઓ છે, જેમ કે અમી કુંપો લેવા માટે માતાજી સાગરની અંદર જાય છે ત્યારે ઉપર આવતી વખતે તેમને પગમાં ઠેસ વાગે છે અને ખોડિયાર કહેવાય છે. અને બીજી કથા પ્રમાણે રાજા શિલાદિત્યે માલધારીના પશુધન પર કર નાખ્યો. સોરઠના માલધારીઓ એકઠા થયા અને વિરોધ કર્યો, ત્યારે રાજાએ તેમનું પશુધન કેદ કર્યું. હારેલા માલધારીઓ રોઈશાળા આવ્યા અને મામડને રાજાના અત્યાચારની વાત કરી. ત્યારે જાનબાઈની દિવ્ય દેવીય શક્તિ પ્રગટ થઈ. તેમણે માલધારીનું નેતૃત્વ કરી કેદ કરેલા પશુધનને છોડાવવા રાજા સામે આંદોલન છેડ્યું. માલધારી લોકસમૂહને લઈ જાનબાઈ જુસ્સાભેર વલભીપુરની વાટે નીકળી પડ્યા. ઉતાવળે ચાલતા જાનબાઈને પગમાં પથ્થરની ઠેસ વાગી. પગ લોહી લુહાણ થયો અને પીડા પણ થવા લાગી. છતાં જુસ્સાભેર ખોડંગાતા લંગડાતા પગે ચાલતા ચાલતા વલભીપુર પહોંચ્યા. જાનબાઈની હિંમતથી લોકસમૂહ પ્રભાવિત થયો. તમામની જીભેથી ખોડંગાતા જાનબાઈ માટે ભાવપૂર્વક ખોડલ નામ સરી પડ્યું. ત્યાર પછી જાનબાઈ ખોડલમાંથી ખોડિયારના હુલામણા નામથી ઓળખાયા.
વલભીપુરના પાદરમાં આવી ખોડિયારે રાજાને પશુધન છોડી મૂકવા કહ્યું. હઠીલો રાજા માન્યો નહીં, ત્યારે ખોડિયારે તેમની દેવીય શક્તિથી પશુધન છોડાવ્યું. અંતે રાજા પીગળી ગયો અને ખોડિયારના પગે પડી માફી માંગી. ખોડિયારે મોટું મન રાખી માફી આપી અને કહ્યું, હે રાજા, હું ચારણ પુત્રી ખોડિયાર, સૌ માટે સરખી. ખોડિયારનું ખોટું નહીં ને ખોટાની ખોડિયાર નહીં. તે તારું ખોટાપણું ત્યાગી દીધું, હવેથી ખોટું કરતો નહીં. કથા કહે છે કે ત્યાર પછી શિલાદિત્ય ખોડિયાર માનો ભગત થયો અને માતાને કુળદેવી તરીકે સ્વીકાર્યા. ખોડિયારની કૃપાથી તેને ત્યાં દીકરો જન્મ્યો, નામ રાખ્યું ચંદ્રચૂડ. પછી કાળક્રમે ચાવડા વંશની રાજધાની વલભીપુરથી જૂનાગઢ આવી અને ચંદ્રચૂડ પછી ચાવડા વંશ ચુડાસમા વંશ તરીકે ઓળખાયો. ઈસવીસન 1025માં સોરઠનો રાજા રા દિયાસ બન્યો. 45 વર્ષ શાસન કર્યું છતાં સંતાન ન થયું. પટરાણી સોમલદેએ કુળદેવીમાં ખોડિયારના પારે પાલવ પાથર્યો. ખોડિયાર કૃપાથી રા નવઘણ નામનો દીકરો જન્મ્યો. રાજા બન્યા પછી રા નવઘણ આજીવન ખોડિયારનો ઉપાસક રહ્યો. રાજવંશે માં ખોડિયારને કુળદેવી તરીકે સ્વીકાર્યા. પછી ખોડિયારમાં અનેક વર્ણના કુળદેવી બની ગયા. આજે ગામે ગામે ખોડિયારમાં પૂજાય છે. ખોડિયાર ભક્તોના મુખે આજે પણ એક વાત સંભળાય છે, ખોડિયારનું ખોટું નહીં ને ખોટાની ખોડિયાર નહીં. આપણે પણ પ્રાર્થના કરીએ, હે માં, અમારાથી કોઈનું ખોટું ન થાય એવી કૃપા કરજે અને સદાય અમારી ભેળી રહેજે માં. તો મિત્રો, આ હતી માં ખોડિયારની પ્રાગટ્ય કથાની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ આપણી Dharma Ni Jyot ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે. જય માતાજી.